હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. ને બધાયની હોળી કેવી ગઈ છે, ધૂળેટી કેવી ગઈ છે? તો સારી ગઈ હોય તો સારું. ને બધાયની આવી રીતે કોઈ પણ તહેવાર આ તે બધાયના સારા જાય, હું તો એવી પ્રાર્થના કરું છું. ને બસ આપણે સવાર સવારમાં આવી ગયા છે ને હજી વાગ્યા છે ખાલી ફક્ત 8. તો મેં કીધું વિડીયો શરૂ કરી દઉં અત્યારમાં, બરોબર? તો અત્યારમાં અમારી વાડીમાં જોરદાર ઝાકળ ઝીંઝવો પાડી દીધો છે. એટલો ઝાકળ, એટલો ઝાકળ કે એની કોઈ વાત જ નથી. વાઢવા પણ નહીં જવાય, બપોર સુધી તડકાનું જવું પડશે. ને હવે આપણે નાસ્તા પાણી બધું બાકી છે, નાસ્તો બનાવવાનો પણ છે ને બધાને ખાવાનો પણ બાકી છે, બરોબર? તો હવે આપણે જઈએ છે નાસ્તો કરવા. ને એક ભાઈની ફરમાઈશ હતી કે તમે ગીત ગાજો, મારું નામ લેજો. ઓકે ભાઈ, તો હું આગળ કમેન્ટનો તમારી વાંચીશ, પછી તમારા નામ લઈશ. ને તમારું ગીતની તો કંઈ નામની કંઈ ફરમાઈશ નથી, પણ મને જે આવડે છે એ ગીત હું ગાઈ નાખીશ. ઓકે, તો હાલો આપણે પહેલાં નાસ્તો બનાવી નાખીએ ને કમ્પ્લેટ, કેમ કે આ બધે વાટે હોય તો ફટાફટ રોટલી બનાવી નાખીએ. તો ભાખરીનો લોટ થઈ ગયો છે પૂરો, તો રોટલી બનાવી નાખીએ ફટાફટ, તો નકર આ માથું જ વળાવા કરશે. હા જો ભાઈ મિત્રો તૈયાર જ થયા કરે છે, કાંઈ કામનો માણસ નહીં.
આ મિત્ર માથામાં મસાલા કરી દે કાઢવો.
હા, દાયિત્વ તો જવો અલગ ફેશનનો, કાંઈ ઘટે <laughs> મને નહીં. તો હાલો હવે હું જો આપણે આ લોટ પણ તૈયાર જ છે કમ્પ્લેટ, બરોબર છે. તો અહીંયા જુઓ આ સા પણ કેમ છે, એ ગીર ગાયનું દૂધનો સા ઓરિજિનલ, બરોબર? તો આ આગળ આવશે નાસ્તો ખાવા ધબધબાટી. બોલો,
નાસ્તો કરવાનો છે મિત્રો, હાલો નાસ્તો કરવા એટલે
તો હવે હું બનાવી નાખું ને પછી મળીએ આપણે. ચાલુ કરી દીધું. કેમેરામેન ફોકસ કરો. આજે રોટલીનું થઈ ગયું છે મોડું, તો ફટાફટ બનાવી રાખું, નકર પછી છે ને બધાને ભૂખ લાગી છે ને તો મારી પતરાણી હો. તો અમારે તો શું છે કે નમક બમક બધું નાખતું જવું પડે, મોળે પાછી કોઈને ભાવતી નથી. માલધારીના દીકરા છે એ વાંટદારા કટકા છે. તમને રોટલી તો આવડે નહીં?
શીખવી પડે.
શીખવી પડે, તાલીમ દેવી પડે. શું કે તાલીમ?
તો આપણી રોટલી થઈ ગઈ છે કમ્પ્લીટ તૈયાર. તો મિત્રો હવે આ બધા નાસ્તો કરાવી લો, પછી આપણે મળીએ. અંકિત જયપાલ હજી હુતા છે, નાનો વારો નંબર પેલો છે એટલે એ જમી લઈ. મિત્રો બની ગઈ છે રોટલી ફટકા ભેગી, નગર મારો વાહો ફટકા ભેગો ભાંગી જાય, ખબર તો છે તમને. તો જુઓ મેંડા છે દાબા, ક્યાં નાસ્તા પાણી, વાહ ભાઈ વાહ, કમ્પ્લેટ રોટલી શા. તો હવે આપણે અંકિત જયપાલ જો હુતા છે, બરોબર છે, હવે એ ઉઠે તો પછી એની રોટલી બનાવીએ આપણે, એની બાકી રાખી છે ને એ તમે જોયું છે ને હુતા એ, કેમ કે સવાર સવારમાં જ બ્લોગ બનાવવા આજે આવી ગઈ છું, કેમ કે કાલે ધૂળેટી બગડી ગઈ હતી એટલે મજા આવી નહીં કાલ.
એટલે આ ધૂળેટી આવ્યો, ધૂળેટી.
<laughs> જોરદાર અમારી ધૂળેટીમાં ધૂળ પડી ગઈ કાલ. તો હવે આપણે મળીએ પછી, કેમ કે હવે હું જોઈ લઉં છું એ ભાઈનું નામ શું છે. તો એ ભાઈએ કીધું છે કે બેન મારું નામ લેજો ને મારું ગીત ગાજો. ઓકે ભાઈ, તો આગળ તમારું નામ લઉં છું, તમારી કમેન્ટ જોઉં છું. હાલો મિત્રો આવી ગઈ છું પાછી, કેમ કે આ બધા નાસ્તા કરી લીધા છે, જયપાલ અંકિતને જગાડી દીધા છે. તો કેમ કે વહેલા વહેલા જગાડી દઉં ને તો એને પણ વહેલો નાસ્તો થઈ જાય, તો અમારે પાસે વાઢવા જવાનું છે. તો અહીંયા અંકિતભાઈ નાસ્તો કરીને બેસી ગયો છે કમ્પ્લેટ. કેમ અંકિતભાઈ?
જય માતાજી મિત્રો, બધા મિત્રો કેમ છો? બધા મજામાં મજામાં જ રહેજો.
કાલ હોળી ખેલી ખેલીને મોઢા કરમાઈ ગયા, જો એટલા ધોડી ધોડીને હોળી ખેલી છે, ટોપડી ટોપડી.
તો મજા આવી નહીં મિત્રો, થોડુંક મજા આવી નહીં.
તો હવે આપણે
હોળી બગડી ગઈ.
પ્રતાપભાઈ એનું નામ છે, તો પ્રતાપભાઈનું ગીત ગાવાનું ફરમાઈશ હતી, બરોબર છે. તો આપણે ગાઈ નાખીએ એક ગીત, અને કેમ કે અમને તો ખબર ન હોય તમારે કયું ગાવું છે, કયું ગાવું છે કયું નહીં એ તો અમને ખબર ન હોય. તો હવે આપણે શરૂ કરી દઈએ. તો આપણે ગાઈ નાખીએ વન રાતે વનમાં મીંઢોળ જાજા, બરોબર ને? તો જો તમને એવું લાગે છે જૂનું નવું કોઈ મને ખબર નથી, પણ આ તો બસ એક ફરમાઈશ હતી, તો આપણે પૂરી કરી નાખીએ, બરોબર છે ને? ફરમાઈશ કરતા રહેજો, કેમ કે અમે તો આનંદ આ તે મોજ મજા જ કરતા હોય છે ને તમને પણ કરાવતા હોય. ઓકે. હે વન રાતે વનમાં મીંઢોળ જાજા, મીંઢોળ પરણે ને જાડવા બાળ કુંવારા, હું તમને પૂછું મારા વીરા રે પ્રતાપ ભાઈ, અવડા તે લાડ તમને કોણે લડાવ્યા? ઓકે, તો હવે આપણે આ રીતે કોઈ પણ કહેશે તો ફરમાઈશ પૂરી કરશું, બાકીના તો હાલતા જાય ચાલતા જાય ને ગીત ગાતા જાય. ઓકે, તો હાલો હવે જવું છે અમારે વાઢવા. થઈ ગયું છે મોડું, તડકો થાય તો મને કોઈ આડું નહીં આવે ને ઉપર છાંયો કરવા પણ કોઈ નહીં આવે, બરોબર? તો હવે હું જાઉં છું વાઢવા. ઝાકળ છે બહુ, કાંઈ ન ઘટે એટલો, તો ઝાકળ ઉડી જાય તો તડકો આવી જાય, તડકો આવી જાય તો વાઢવામાં બહુ મુશ્કેલ પડી જાય. તો વાઢશું હારશું, બરોબર છે ને? પાછું ગાયનું કામ, ઘરનું કામ કમ્પ્લેટ બધું બાકી છે, તમામ વસ્તુ તમારી હારે વિડીયોમાં જોડાઈ ગઈ છે. તો હાલો મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.